પૂજન કરાવ્યું. ઉદ્ધવને અંતિમ ઉપદેશ આપ્યા કે માણસનો દેહ અતિ દુર્લભ છે, લોકોને કહેજો યોગ્ય ગુરુના શરણે જાય, યોગ્ય ગુરુના શરણે જઈ અને સત્કર્મ કરે, મારું ધ્યાન ધરે. આ બધા જ ઉપદેશો આપી પાદુકાઓ પરમાત્માએ ઉદ્ધવજીને આપીને પ્રભુ નીકળી ગયા હતા. અહીંયા આગળ પ્રભાસ ક્ષેત્રમાં પરમાત્માએ પોતે કાળને બોલાવ્યો અને એવી માયા રચી કે યાદવો અંદરો અંદર ઝઘડ્યા અને ઝઘડવાને લઈ અને એકબીજાને મારી નાખે અને પરમાત્મા અંતે છેલ્લે ચતુર્ભુજ રૂપ લઈ અને પીપળા નીચે જ્યારે પ્રભાસમાં બેઠા છે, એ પ્રભાસની અંદર બેઠેલા પરમાત્માને જરા નામના પારધીએ એક બાણ માર્યું અને એ બાણથી પરમાત્માના પગની અંદર લોહીની ધારા વહી. પારધી પોતાના શિકારને લેવા આવ્યો, હિરણ નદીના સામે કિનારેથી દોડતો આવ્યો, પાણીને ખૂંદતો ખૂંદતો આવે છે, પણ જુએ છે તો અહીંયા તો હરણને બદલે ભગવાન હતા અને પોતે આંખોમાંથી આંસુની ધાર સાથે રડી પડ્યો, પ્રભુ મને માફ કરો. પણ ભગવાને કીધું કે જરા આમાં તારો કોઈ દોષ નથી, આ તો તારો અને મારો હિસાબ અહીંયા સમાપન થયો. કેમ? રામ અવતારમાં મેં તને બાણ માર્યું તું, કૃષ્ણ અવતારમાં તે મને બાણ માર્યું, આજ મારો અને તારો હિસાબ અહીંયા સમાપન થયો. વિચાર તો કરો, જેને બાણ માર્યું તું એનું જ બાણ ખાય અને હિસાબ પૂરો કરે, આવો ન્યાયાધીશ જગતમાં મળશે ક્યાં આપણને? આવો કૃષ્ણ ક્યાં મળશે બીજે? પરમાત્માએ અંતે દારૂકના દ્વારા દ્વારિકામાં સમાચાર મોકલ્યા કે 7 દિવસમાં દ્વારિકા ખાલી કરી દેજો, 7 દિવસે દ્વારિકા સમુદ્રમાં સમાઈ જવાની છે. સૌ લોકો શોકમગ્ન બની ગયા અને અંતે પરમાત્માએ સૌ ઋષિમુનિઓ બ્રાહ્મણોની એ બધાની પ્રાર્થનાને લઈ અને પરમાત્માએ પોતે અંતિમ લીલા કરી. પરમાત્મા સ્વધામ ગમન થયા. એક તેજ નીકળી અને ક્યાં માર્ગે ગયું કોઈને ખબર ન પડી, પણ કહેવું છે કે જે તેજ નીકળ્યું એ તેજ આ ભાગવતજીમાં ઠાકોરજી પધરાવ્યું અને આ ભાગવત એ કલિકાલમાં વાંગમય સ્વરૂપ છે ભગવાનનું. આ વાંગમય સ્વરૂપ ભગવાનનું છે. પરમાત્મા સ્વધામ ગમન થયા. 125 વર્ષની ઉંમર, 125 વર્ષમાં પરમાત્મા 11 વર્ષ ગોકુળ અને વૃંદાવનમાં, 14 વર્ષ ભગવાન મથુરામાં અને 100 વર્ષ આપણા ગુજરાતના દ્વારિકામાં ઠાકોરજી રહ્યા છે. પ્રભુ દ્વારિકા રોકાયા. કહેતા આનંદ થાય છે કે કનૈયો આપણો ગુજરાતી છે. 100 વર્ષ જેણે ત્યાં રહ્યા છે, કનૈયો આપણો ગુજરાતી છે. એટલે જ ગુજરાતીની બોલબાલા છે, એટલે જ ગુજરાતીઓનો દસકો છે આ બધો. તમે જ્યાં જાઓ, તમે ગમે એ દેશમાં જાઓ, ગુજરાતીઓએ જે જમાવ્યું છે એવું બીજા કોઈ જમાવી જ નથી ગયા હજી.
કારણ ગુજરાત કોનું? આપણા કનૈયાનું છે. અને કનૈયાના ગામમાંથી જાય પાછો પડે કોઈ દી? વાતમાંય માલ નહીં. ગુજરાતનો નાગરિક અમેરિકામાં નાગરિકત્વને પામી અને વળી પાછો ન્યાનો સાંસદ બને, ન્યાનો મેયર બને, આવું આવું તમે જુઓ તો ખરા એ. એટલે ભગવાન સ્વધામ ગમન થયા એ કથા બતાવી. એકાદશ સ્કંદને વિશ્રામ કર્યો અને દ્વાદશ સ્કંદમાં સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને અંતિમ કલિકાલનો ઉપદેશ આપી અને ભગવાન સુખદેવજી મહારાજે મહામંત્ર આપ્યો કલિકાલનો, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મહામંત્ર આપી અને સુખદેવજી મહારાજે અંતિમ ભાવ સાથે વિદાય લીધી કે રાજા હવે મને જવા દો, તમે આ મંત્રનો જપ કરતા કરતા તમારા કાળને બોલાવી લો, હું અહીંયા બેઠો છું ત્યાં સુધી કાળ નહીં આવે. સદગુરુનું તપ તો જુઓ, તમારો કાળ પણ તમારાથી દૂર રહે જ્યાં સુધી સદગુરુનો હાથ માથા ઉપર હોય. અંતે સદગુરુ એવા ભગવાન સુખદેવજી મહારાજે વિદાય લીધી, અન્ય સંત સમુદાયે વિદાય લીધી અને પરીક્ષિત રાજા ભગવાનનું ભજન કરવા માટે બેસી ગયા. હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ.
પરમાત્માએ અંતે વિદાય લીધી હતી. સુખદેવજી મહારાજ, સંતો બધા વિદાય લઈને ગયા. પરીક્ષિત મહારાજને તક્ષક નાગ ડંખ દેવા આવે છે, પણ એ સમયે જન્મેજયે આખી એક વ્યવસ્થા ગોઠવી હતી કે અંદર કીડી ન જાય, બ્રાહ્મણો ખાલી અંદર જઈ શકતા હતા પૂજા કરવા માટે. અને એ બ્રાહ્મણોના હાથમાં રહેલા ફળની અંદર કીડાના રૂપમાં તક્ષક બેસીને અંદર ગયો, મૂળ રૂપમાં આવી અને જ્યારે પરીક્ષિતને ડંખ દેવા જાય એના પહેલાં તો પરીક્ષિતના શરીરમાંથી એક તેજ નીકળી અને ભગવાનના ધામમાં ગયું. બોલીએ પરીક્ષિત મહારાજ કી. પરીક્ષિત મહારાજનો જય જયકાર થયો, એના શરીરને સર્પનો ડંખ થયો. એ કથા સુતનામના મહાપુરાણી બતાવે કે સુખદેવજી મહારાજની કથાથી પરીક્ષિતનો ઉદ્ધાર થયો. અને અંતે જેમ સુખદેવજીએ કથા વિરામ કરી એમ સૂતજી વિરામ કરે, સૂતજી વિરામ કરે એમ હું પણ મારી કથાને અહીંયા વિશ્રામ કરું. એ વિશ્રામના ભાવે પરમાત્મા પાસે એટલી જ પ્રાર્થના, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમન સ્તમ નમામિ હરિમ પરમ, સ્તમ નમામિ હરિમ પરમ. ભગવાન, અમારા જન્મ જન્માંતરમાં અમારા જીભ ઉપર તમારું નામ લે એવી કૃપા કરજો નાથ. કારણ અમે સાંભળ્યું છે કે તમારા નામ માત્રથી બધા જ પાપો બળીને ભસ્મ થાય છે. એટલે નામ લેવાથી જો પાપ ભસ્મ થતા હોય તો એક મિનિટ માટે ભાવ છે. શ્રી રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે રાધે. શ્રી
રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે.
શ્રી રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે રાધે. હરિ બોલ.
જય રાધે.
પુકારીએ ભગવાન કો.
જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે.
શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે
જય રાધે.
શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે
જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે રાધે.
શ્રી રાધે જય રાધે.
પુકારીએ ભાવ સે.
જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે.
ઓ શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
ઓ શ્રી રાધે જય જય રાધે,
રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે.
રાધે જય જય રાધે.
વૃંદાવન में,
રાધે રાધે.
વૃંદાવન में,
રાધે રાધે.
જતીપુરા में, જતીપુરા में, बरसाने में, बरसाने में, नंदगांव में, नंदगांव में, श्री गोवर्धन, श्री गोवर्धन, रासलीला में, रासलीला में, दान घाट पे, मान घाट पे, प्रेम घाट पे, केशी घाट पे, भाव से बोलो, प्रेम से बोलो, हमारी प्यारी सबकी प्यारी, राधे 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 રાધે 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 રાધે. તો બાપ 7 દિવસની કથા અહીંયા વિશ્રામ આપું. એ વિશ્રામના ભાવે આપ સૌ જેટલા પણ લોકો યાત્રામાં જોડાયા, જેટલા પણ લોકોએ પોતાની યથાશક્તિ મુજબ આપણને આમાં સહયોગ કર્યો, જેટલા લોકો આ પોથીના યજમાનો થયા, જેણે જેણે પણ જે જે સેવા કરી એ બધાને ઠાકોરજી ખૂબ રાજી રાખે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આપ સૌનું ભગવાન ખૂબ મંગલ કરે એ જ ભાવ સાથે પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેળા રે, મળશું સાથે ભેળા રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો.